गए 13 दिन में। और आज देखो, ये हमारा मामा सर वो आज नहा रहे हैं, कितने 15 दिन से आज नहा रहे हैं। देखिए, 13 दिन में कपड़ा कैसा हो गया, पूरा मैल मैल हो गया। और ये 15 दिन से आज नहा रहे हैं। देखो, ये हमारे अंकल, तो मेरे मामू होते हैं। ये देखिए, ये होते हैं गो प्रेमी। पग से कितना मैल है वो देखो पहले तो आप देखिए। હા, નાઈ ધોઈને ઘરેથી હવે ગાયો નીકળી રહ્યા છીએ આપણે. હાલો વિરમભાઈ, ગાયો. આજે રોટલા વોટલા લઈ આજે છે ગાયોને, પછી ગાયો રવાના કરશું આપણે. ગાયો બધા રોટલા દી પછી આપણે સીમાડામાં નીકળશું ગાયો ચારવા. ત્યાં જોશું કેવો ખડે આપણે સીમાડામાં થયો છે, કેમ કે હાલમાં વરસાદ તો ઓછો છે આપણે અહીંયા, તો એ સારું છે ચરવાનું. જો ગાયો થોડી જાય પાછળ, કેમ ખબર પડી ગઈ કે હવે આપણે ગોળ આવી ગયો ને જવું છે અમે વગડે. તમે જો, આ પ્રેમ છે કેવો. ખાલી રોટલા દેવાથી નહીં કે રોટલા જ આવે છે, પણ ગાયનો આ પ્રેમ જ એવો છે આ ગાયોનો. એ ગોળ લાકડા લઈને નીકળે એટલે હાલી એ બધી. હા ભાઈ, રોટલા પૂરા નહીં રહ્યા કે એને ગાય બોલાવે છે. આ તો મોડા આવી ગઈ છે. એમ ચાગલી ગાયો બધી, બધી ચાગલી છે. અદ્ભુત પ્રેમ ગાયોનો. આ જો, આ વિડીયોમાં કેવી રીતે એળસી, આ છે એળસી છે. જો આપણો એનો વાસડો આપણે હાંટ રાખ્યો છે ને હમણાં એની વાસળી છે, હમણાં વેતરની. વાસડા વગર એમને દોવા દે આ ગાય એવી છે. તો એવો પ્રેમ છે આ ગાયને એનો માલિક. બાકી તો જો ગાય રવાના થઈ ગઈ. ઓ ગાય, આ પાણી છે તળાવમાં. તો ગાયો ઘરેથી આવીને હમણાં પાણી પીવા લાગી ગઈ કે હું જાણ ચરી આવી રાતને રાતને ગઈ નહીં ચરવા. હમણાં પાણી પી જશે હમણાં સીમાડે. આ જો કેવી ગાય પાણી, લાઈન લાઈન. હજી ગાય ઊભી થોડી બધી લાઈન. એ ઊભી જાય આપણા વિરમભાઈ આગળ છે ગાય, પાછળ આવી ગઈ ગાય, ભાગી ભાગી ઘરે જતી હતી. પાણી તો કાળો કાળો લાગે, એટલો વરસાદ થયો નહીં. ગાય તો આવી ગઈ પાછળથી. આ ભાઈ આ પડ્યા, ભુયાભાઈ, એમનું નામ ભુયાભાઈ. ભુયાભાઈ, તમારી ગાય ક્યાં?
આવે, અમે ગયા હતા નાવા.
નાવા નહીં આવ્યા?
ક્યાં પડ્યા હતા?
ભાઈ હમણાં ગાય પકડીએ ભાઈ. આપણે જતા ભાઈ અહીંયાથી પાણી ભરી આવ્યા તળાવમાંથી. આ છે ભાઈ નરસિંહભાઈની ભેં, એ પાણીમાં પડી ગઈ આવતી મોર. ને આ ખેતરમાં ખેતર હે નાનું, હું ચરે ને આ વિરમભાઈ ગાયો ખૂબ બળ કરે છે ઘરે જવા. સાત થઈ ગઈ ચરેરી, ગાય ચરેરી. ને જતા ભાઈ હવે તુવાર ડોહે ગાય, કેમ કે હવે બનાવે ચાય.
બપોરનો 1 વાગી ગયો અને ફુયાભાઈ અહીંયા બરતો કરે છે. આજે બર્તન ભેગા કરે. ઓ ફુયાભાઈ, પાછળ જો.
હા.
ઓ જતાભાઈ ગાય દોહે બટાર આવે ગાય ગાય દોશે. તો આ ગાયને ચાય બનાવશે જતાભાઈ. પાછળ પાછળ આવે ગાય. આ જો ગાય દોહે જતાભાઈ. ગાય દોઈ રહ્યા હવે. ગાય દો જતા ભાઈ, ચાય બનાવો. કેટલા વાગે? 1. જતા ભાઈ ગાય દોઈ લીધી. ચડો ચાય. ભાઈ ગાય દોઈને લઈ આવ્યા, પણ હજી સુધી ફુયા ભાઈ આગ તાંડો ધુકાયો નહીં.
હા, મારો નથી બોલતો.
જોઈ લો. ના ગાળો દે. આપણે ગાય ભાઈ પાછી થોડી વારી આ બધી ભાગીને જતી હતી ગાય ઘર હામી, કેમ કે વાસડા ઘરે એટલે. આ જો ભાઈને ચાય બનાવવા બેસાડ્યો, ફોન લઈને બેસી ગયો. જો ચાય બનાવીને બેઠો ભાઈ. ચાય તો હાલ ભાઈ.
વિરકમા વિરકમ બોલે.